તારા મન છે ને હવે તાર ઘેર લઈ જવાનો જ નહીં આટલી વાતમાં જ ખોટું લાગી ગયું ને તમને ના ભાઈ ના મે કીધું મને ખોટું લાગ્યું છે પણ તારા મન હવે તાર ઘેર નહીં લઈ જવાનો એ તો તમારા મોઢા ઉપર થી જ દેખાય છે કે તમને કેટલું ખોટું લાગ્યું છે એમ તો ખોટું લાગી જ જાય ને તમારા ગન્નાએ કેટલો ભેદભાવ કર્યો મોટા જ મહિને 1000 રૂપિયા આલે અને મને 500 રૂપિયા આલે તો મને ખોટું ના લાગે મને ખબર પડી જ ગઈતી કે તમને ત્યાં જ ખોટું લાગ્યું છે મારા ઘરના તાર જોડે આવું કરો તો તને ખોટું નહીં લાગે હવે મને કશું બોલાવશો નહીં મારા કશું કેવું નહીં હું આપી દઈશ તમને 500 રૂપિયા એટલે તમારા 1000 રૂપિયા થઈ જશે ના ભાઈ ના હવે તારા 500 રૂપિયા લઈને મારે થોડા બંગલા બંધાઈ જવાના છે તો પછી શું લેવા ખોટું લગાડો છો સો વાત ની એક વાત ભાઈ હવે હું તારા ઘરે નહીં આવું ના આવતા બસ તમાર વગર અમાર ઘર અધૂરું નહીં રહી જાય એ મને ખબર જ હતી કે હું તમાર ઘેર આવું ને એ તમને ગમતું નહી ભઈ સહેજય ગમતું નહી ના આવતા બસ હવે તો તમાર 500 રૂપિયા બચી જશે ને વર્ષે આપવાના આખી કરોડોની છોકરી આપી દીધી અને તમને 500 રૂપિયાની પડી છે આના કરતા તો 500 રૂપિયા લઈ લેવા હારા